નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ ઇન્દુબા ગીડા દ્વારા આજરોજ રાજુલા શહેરના જે રસ્તા ઉપર શોભાયાત્રા પસાર થવાની છે તે રસ્તા ઉપર ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. આવતીકાલે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ જે રસ્તા ઉપર શોભાયાત્રા પસાર થવાની છે, જ્યાંથી શરૂ થવાની હોય, રામજી મંદિરથી શરૂ થઈ અને પૂજ્ય જલારામ બાપાના મંદિરે આ શોભાયાત્રા પૂરી થવાની હોય, તે રસ્તાઓનું સ્ટાફ સાથે ચાલીને આ તમામ રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે જે જરૂરી સૂચનાઓ હતી તે સૂચનાઓ રાજુલા સ્ટાફને આપવામાં આવી. આવતીકાલે રાજુલા શહેર સ્વૈચ્છિકપણે બંધ રહેશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.